શું તમને રોજ રોજ ખાધા પછી પેટ ભારે થઈ જાય છે, ફૂલી જાય છે, આફરો આવી જાય છે, ખાવાનું પચતું નથી? તો આ વિડીયો ખાસ તમારા માટે જ છે. આવું થવાના કારણો સમજવા બહુ જ જરૂરી છે અને જો તમે કારણો સમજશો તો જ તમને યોગ્ય નિદાન મળશે અને તમે એની યોગ્ય સારવાર કરી શકશો. સારી વાત એ છે કે સિત્તેર ટકા લોકોને આ બધા જે લક્ષણ આવે છે એ કોઈ તકલીફના લીધે હોય છે અને તકલીફના મૂળ સુધી જવું જરૂરી છે, અને ત્રીસ ટકા લોકોને આ જે લક્ષણો હોય છે તે કોઈ બીમારીના લીધે હોય છે. એટલે આપણે આના કારણો સમજવા ખૂબ જ જરૂરી છે. એટલે તમને જો આ પ્રશ્ન હેરાન કરે છે, આ તકલીફ તમને હેરાન કરે છે, તો આ વિડીયોને છેક એન્ડ સુધી જરૂરથી જોજો, કેમ કે આ વિડીયોમાં આપણે આના બધા જ સોલ્યુશન જોવાના છે જે એકદમ સરળ છે અને તમે આસાનીથી આ વસ્તુ સોલ્વ કરી શકો છો વગર દવાએ. એવી તકલીફ છે, તમને શરીર અને પેટ અંદરથી સિગ્નલ આપે છે, પણ આપણે એ સિગ્નલ સમજી નથી શકતા. તો એવા છ ઇમ્પોર્ટન્ટ કારણો છે જેના લીધે તમને આ પ્રોબ્લેમ થઈ શકે.